નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ પચીસ છ બે હજાર ને પચીસ. તો ગુજરાત સરકારનો બેઠક બાદ એક મહત્ત્વનો નિર્ણય આવ્યો છે. તો મિત્રો, બાસઠ વર્ષ ઉપરના પેન્શનરો માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિગતવાર વાત કરીએ તો ડીએ હાઇક રાજ્યના કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર છે. તો વાસ્તવમાં ઘણા અહેવાલોમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે આ વખતે ગુજરાત રાજ્યના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ગયા વખત કરતાં વધુ વધારો કરવામાં આવશે. તો તમને જણાવી દઈએ કે આ અંગે અંતિમ નિર્ણય આવતા મહિને લેવામાં આવશે મિત્રો. તો મિત્રો, રાજ્ય એટલે કે ગુજરાત રાજ્યના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. તો વાસ્તવમાં ઘણા અહેવાલોમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે આ વખતે ગુજરાત રાજ્યના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ગયો વધારો એટલે કે જાન્યુઆરી બે હજાર પચીસનો વધારો તેના કરતાં જુલાઈ બે હજાર પચીસમાં વધુ વધારો થાય. તો આ અંગે અંતિમ નિર્ણય છે તે સરકાર લેશે અને તે આવતા મહિને લેવાય તેવી પૂરેપૂરી સંભાવના છે મિત્રો. તો વધુમાં વાત કરીએ તો રાજ્યના કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર છે. તો ઘણા અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે આ વખતે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ગયા વખત કરતાં વધુ વધારો કરવામાં આવશે. તો અહીં વધારો ચાર ટકા સુધી જઈ શકે છે. તો આ અંગે અંતિમ નિર્ણય આવતા મહિને લેવામાં આવશે અને તેની જાહેરાત સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયામાં થવાની અપેક્ષા છે મિત્રો. તો મિત્રો, રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને ગયા વખત કરતાં વધુ વધારો થાય તેવી અપેક્ષા છે. તો અહીંથી ચાર ટકાનો વધારો થઈ શકે છે. તો આ અંગે અંતિમ નિર્ણય આવતા મહિને લેવામાં આવશે અને તેની જાહેરાત સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયામાં થાય તેવી અપેક્ષા છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું વધીને અઠ્ઠાવન ટકા થશે. તો જાન્યુઆરીથી એપ્રિલ બે હજાર પચીસ સુધીના ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા અનુસાર મોંઘવારી ભથ્થું વધીને સત્તાવન પોઈન્ટ સુડતાલીસ ટકા થયું છે. તો આના કારણે એવી અપેક્ષા છે કે બે હજાર પચીસના બીજા ભાગમાં કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાથી વધુનો વધારો થઈ શકે છે. જો આવું થાય તો સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો સીધો વધારો મળશે, જે તેને અઠ્ઠાવન ટકા સુધી લઈ જશે. જો કે બીજા છ મહિનાની જાહેરાત માટે હજુ બે મહિના બાકી છે, તેથી આ સરકાર મહિનાના આંકડા પણ સામેલ કરી શકે છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો કેબિનેટની મંજૂરી જરૂરી રહેશે. તો તમને જણાવી દઈએ કે કેન્દ્રીય કર્મચારીઓના ડીએ રિવિઝનને આગામી મહિનામાં એટલે કે જુલાઈમાં નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. જો કે ટ્રેન્ડ મુજબ તેને સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી લંબાવી શકાય છે. તો આનું કારણ એ છે કે નાણાં વિભાગ જુલાઈના છેલ્લા અઠવાડિયા સુધીમાં આંકડા મેળવે છે, તો વિભાગની અંદર આંકડાઓ વિશે ચર્ચા થશે અને પછી તેને કેબિનેટની મંજૂરીની જરૂર પડશે. તો આ આંકડાના જાહેરાત મહિનામાં આવતા મહિને કરવામાં આવશે, જ્યારે બાકીના મહિનાઓના બાકી ચૂકવણામાં ચૂકવવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છીએ. તો માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે સરકારો દ્વારા છ મહિને એટલે કે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું જાહેર કરવામાં આવે છે. તો પહેલી વખત જાન્યુઆરીમાં અને બીજી વખત જુલાઈમાં. તો જેની ચૂકવણી માર્ચ એપ્રિલથી શરૂ થાય છે અને બીજી વખત મોંઘવારી ભથ્થાનો વધારો જુલાઈમાં થાય છે. જો કે પગાર અને પેન્શનમાં આ વધારો સામાન્ય રીતે બે ત્રણ મહિનાના વિલંબ પછી લાગુ કરવામાં આવે છે. તો રકમમાં તફાવત બાકી રકમ એટલે કે ડીએ એરિયર્સ તરીકે આપવામાં આવે છે. તો ડીએ સંબંધિત બીજા નિયમો મુજબ દરેક વધારો પચાસ ટકા સુધી પહોંચ્યા પછી ડીએને મર્જ કરીને નવો મૂળભૂત પગાર નક્કી કરવામાં આવે છે. પરંતુ જ્યારે તે પચાસ ટકા સુધી પહોંચ્યો ત્યારે તેને મર્જ કરવામાં આવ્યો ન હતો. પરંતુ જ્યારે નવું પગાર પંચ લાગુ કરવામાં આવશે ત્યારે તેને શૂન્ય બનાવીને મર્જ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.